સુરતના કઠોદરા ગામે મોગલ સામ્રાજ્યની યાદ અપાવતો આ ગેટ છેલ્લા શ્વાસ લઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. વર્ષો પૂર્વે આ વિસ્તારમાં સિરાજ ઉદ દૌલા નામનો મોગલ બાદશાહનો દબદબો હતો, જેમણે આ સ્થળે લશ્કરી છાવણી બનાવી હતી. અન્ય કોઈ રાજાના આક્રમણ સમયે સિરાજ ઉદ દૌલાના સૈનિકો આ વિશાળ ગેટ બંધ કરી દેતા અને હુમલાખોરોથી બચી જતા. આમ એક સમયે સૈનિકોની રક્ષા કરતો આ ગેટ હવે પોતાની રક્ષાની રાહ જોઈ બેઠો છે.
બહુ જૂનું જૂના જમાનાની આ એક ઇતિહાસ કહેવાય જેવો. હું પુરાતત્વવિદની જે જે એના પર એમ કે ધ્યાન નહીં આપ્યું, એ કારણથી આ બધું તૂટી ફૂટીને બધું નાશ થઈ ગયો. આજે જે એની જાળવણી કરવાની હતી એ જાળવણી કરી નહીં સરકારે.
આ ગેટની બાજુમાં એક ઓલિયાની દરગાહ પણ જોવા મળે છે. સ્થાનિકોના મતે સિરાજ ઉદ દૌલા જ્યારે યુદ્ધ કરવા નીકળતા ત્યારે દરગાહ પર બંદગી કરતા અને ખુદા પાસે વિજયની કામના કરતા, પરંતુ આ દરગાહ અને દરગાહના ઓલિયા પીર આજે ખુલ્લા આકાશ નીચે પોતાના અસ્તિત્વની લડાઈ લડી રહ્યા છે. એક સમયે લશ્કરોથી ઉભરાતા આ વિસ્તારમાં આજે હિન્દુ મુસ્લિમ બંને ધર્મના લોકો હળી મળીને રહે છે અને આ ઐતિહાસિક સ્થાપત્યોની દશા જોઈને દુઃખી થઈ રહ્યા છે.
અહીંયાથી ગાડી લોકો વર્ષોથી આટલે ગાડી એની સેવા કરે છે. આદિવાસીઓ બધા જ છે અમારા કઠોદરા ગામની અંદર.
સિરાજ ઉદ દૌલાની લશ્કરી છાવણીમાં રહેતા સૈનિકો માટે પીવાના પાણી માટે નજીકમાં જ વાવ બનાવાઈ હતી, પરંતુ આજે આ વાવ પણ નામશેષ થવાને આરે છે. કીમ ગામ તરફથી આવતું ગંદુ પાણી વાવના પાણીમાં ભળતા વાવનું પાણી પ્રદૂષિત થયું છે. વાવ નજીક વિકસેલા વૃક્ષો અહીંના સ્થાનિક બાળકો માટે રમવાનું સાધન બન્યા છે, પરંતુ આ ઐતિહાસિક સ્થાપત્યો નાશ પામી રહ્યા છે.
અહીંયા ઐતિહાસિક વાવ છે, જે વખતે એમ કે લશ્કરોને જે પાણીની સગવડ અહીંયાથી આ આ વાવથી પૂરી કરતા હતા એ લોકો, ને અંદર પગથિયા છે, એના પણ જાળવણીના અભાવે એ પણ આજે તૂટી ફૂટી નવરું મેદાન થઈ ગયું છે ને બધું ખંડેર થઈ ગયું છે.
એક સમયે લશ્કરોથી ધમધમતો અને જાહો જલાલીવાળો આ વિસ્તાર આજે ગંદકી અને અનેક સમસ્યાઓથી પીડાઈ રહ્યો છે. આ ઐતિહાસિક ધરોહરોની જાળવણી સાથે જ આ સમસ્યાઓનું નિવારણ કરાય તેવી સ્થાનિકોની માંગ છે. Kiransinh Gohil, V T V, Kathodara.